એક પૌરાણિક કથા અનુસાર એકવાર દેવી લક્ષ્મીને પોતાના ઉપર ઘમંડ આવી ગયો. એને એવું લાગ્યું કે ધન કમાવા માટે સમગ્ર સંસાર તેની પૂજા કરે છે અને એને મેળવવા માટે હંમેશા તત્પર રહે છે. ભગવાન વિષ્ણુ દેવીની આ ભાવનાને સમજી ગયા. માતા લક્ષ્મીનો અહંકાર દૂર કરવા માટે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને કહ્યું કે દેવી, ભલે સમગ્ર સંસાર તમારી પૂજા અર્ચના કરે છે, પરંતુ છતાં પણ તમે અપૂર્ણ છો. આ વાત સાંભળીને લક્ષ્મીજીએ તેની અપૂર્ણતાનું કારણ પૂછ્યું ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે જ્યાં સુધી કોઈ સ્ત્રી મા બનતી નથી ત્યાં સુધી એ સ્ત્રી અપૂર્ણ છે. આ વાત સાંભળીને માતા લક્ષ્મીને ખૂબ જ દુઃખ થયું અને એણે પોતાની પીડા માતા પાર્વતીને જણાવી. ત્યારે મા લક્ષ્મીની પીડા દૂર કરવાના ઉદ્દેશથી પાર્વતીજીએ પોતાના પુત્ર ગણેશજીને માતા લક્ષ્મીજીને દત્તક આપી દીધા અને ધાર્મિક માન્યતા અનુસાર મા લક્ષ્મી સાથે પોતાના દત્તક પુત્ર ગણેશજીની પણ પૂજા કરવામાં આવે છે. મિત્રો, જો તમે મા લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોય તો કમેન્ટમાં મા લક્ષ્મી અવશ્ય લખવું. ધન્યવાદ.